પેલા મેઈન વાત તો એ કે હાઇડ્રોલિક ટેન્ક નથી આવતું તો એક તો આપણે પીટીઓ ની સુવિધા આપી છે હા હાઇડ્રોલિક જેક આપ્યો છે હા તમે જોયું હશે કે બીજા સનેડામાં ફંટીના છે મારુતિના છે ગિયર બોક્સ વપરાય અને જાડી ચેન્જ કરવા માટે પણ કંપની એક સુવિધા આપી છે આમાં માઈલેજ કેટલી છે હેજ રાખડે તો ક્લિયર કરી નાખો ને માઈલેજ ની વાત કરી તો રામ રામ ડે આજે હું તમને દેખાડવાનો એક એડવાન્સ લેવલનો સનેડો જે ખેડૂતો માટે બહુ એટલે બહુ જ ઉપયોગી હું જાતો ઘરે સનેડો બહાર દેખાડો મેં કીધું આ સનેડો કંઈક મને થોડોક અલગ લાગે એટલે મેં કીધું હાલો આના ઉપર વિડીયો બનાવી તમે મોસ્ટ ઓફ સનેડા જોઈએ લગભગ એને લોકલ બનાવતા કે ટૂંકમાં લોકલ કંપની એક એન્જિન નાખી દે એની અંદર જૂના મારુતિના ગેરબોક્સ નાખી દે અને ગેરબોક્સની ભાઈ કંઈ ગેરંટી નહીં કારણ કે આઠ દસ વર્ષ હાલે કે ના એની કંઈ ગેરંટી નહીં અને ઇનકેસ બગડી જાય તો ભાઈ આપણે પાર્ટસ ક્યાં ગોતવા જાવ તો આજે તમને એવી કંપનીનો સનેડો દેખાડી દીમા જેમાં ગેરબોક્સથી લઈને બધા પાર્ટી ખુદ જ મેન્યુફેક્ચરિંગ કરે એટલે કે લાઈફમાં સનેડામાં કંઈ એટલે કંઈ પ્રોબ્લેમ પડીએ તો તમને તમને એના બધા પાર્ટ અવેલેબલ થઈ જાય અને નવું નવું જૂના ગેરબોક્સ વાળા નહીં નવા ગેરબોક્સ વાળા ગેરબોક્સ નહીં એમાં ઘણી બધી ફીચર એને એવી ઘણી બધી સિસ્ટમ છે જે એડવાન્સ લેવલની આપણે ઘણી હકી જે બીજા કોઈ સનેડામાં નથી આવતી આ એક જ સનેડામાં આવે છે રામ રામ ભાઈ રામ રામ સાહેબ તમારો થોડુંક નામ ઇન્ટ્રોડક્શન જે કંપની વિશે જણાવી દઈએ મારું નામ નીરજ કોઠારી છે ગ્રીનલેન્ડ કંપનીથી બિલોંગ કરું છું અને આજે તમારા માટે લાવ્યા છીએ ગ્રીનલેન્ડ કંપનીનું અત્યંત આધુનિક એવું બિગ બોલ કે જેને આપણે લોકલ ભાષામાં સનેડો કહીએ છીએ આ નોર્મલ સનેડો છે કે કંઈ આમાં અલગ છે આ નોર્મલ શનેડા કરતાં તો ઘણો અલગ છે કેમ કે આમાં આપણે પૂરી એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરેલો છે અચ્છા કંઈ કંઈ એડવાન્સ ટેકનોલોજી આપણે શરૂઆતથી જ શરૂ કરીએ હું તમને સનેડાની પૂરી વિગત આપી દઉં છું પહેલાં વાત કરીએ તો લાઇટ વિશે કે આપણે રાત્રિ કાર્યો માટે પણ સનેડામાં આગળ સારી એવી લાઇટ આપેલી છે કે જેથી રાત્રિ કાર્ય કરવા માટે પણ ખેડૂતને પછી વાત કરીએ તો એમાં સેલ્ફ સ્ટાર્ટની પણ સુવિધા આપેલી છે સાથે સાથે રોપ સ્ટાર્ટની પણ સુવિધા છે નેત્ર ખેડૂત ભાઈઓ અત્યારે તમને જે અટેચમેન્ટ જોવા મળે છે એ ફોર વ્હીલ જોવા મળે છે પણ જો કોઈ ખેડૂતને થ્રી વ્હીલ પણ કરવું હોય તો આસાનીથી થઈ શકે કે જેમ કે અહીંયા આપણે

ચૂની ને જાણીતી કંપની છે જેથી કરીને ખેડૂત ભાઈઓને કાંઈ એન્જિનમાં સમસ્યા રહેતી નથી એનું કામ સરળતાથી અને સ્પીડ થી થાય છે પછી વાત કરીએ તો એના ગિયર બોક્સની કંપનીનું બનાવેલું ગેરબોક્સ છે તમે જોયું હશે કે બીજા સનેડામાં ફંટીના છે મારુતિના છે ગિયર બોક્સ વપરાય એ પાછા જૂના નવા તો નહીં જ કે જેથી ખેડૂત ભાઈઓને ગેરબોક્સ બગડવાની એના આટા બગડવાની સમસ્યા રહે છે અને પ્લસ પાછા એના સ્પેર પણ ક્યાંય મળતા નથી એના લીધે ખેડૂત બહુ હેરાન થાય છે અને જુના ગેરબોક્સ માં એવું જેનું ચાલે છે એનું ચાલે છે નથી ચાલતું એનું સાવ નથી ચાલે ચેન ચેકડે ભેળાઈ એટલે પૂરું એટલે દસ માંથી બે ખેડૂતનું માંડ સક્સેસ જાય છે અને આઠ ખેડૂતને કંઈક ને કંઈક નાની મોટી સમસ્યા ગેરબોક્સમાં રહે છે અને માર્કેટમાં એ ચેઇન ચેકડ્યા કઈ જળતા નથી ગયું એ જળતા નથી કે એટલે ખેડૂત માટે વિચારીને જ કંપનીએ પોતાનું ગિયરબોક્સ બનાવેલું છે કે જેથી ખેડૂત ભાઈઓને કાંઈ સમસ્યા ના રહે અને ગેરબોક્સમાં એક આ વસ્તુ પણ આપેલી છે જે હું તમને આગળ હમણાં જણાવીશ કે શેના માટે ઉપયોગમાં આપણે લઈ શકીએ ભાઈ આપણે આની અંદર દસ એચપીનું ગ્રીપ્સનું આપણે એન્જિન નાખ્યું આમાં માઇલેજ કેટલી રહે એ જરા ખેડૂતોને ક્લિયર કરી નાખો ને માઇલેજની વાત કરીએ તો પહેલાં તો ટેન્કનું કહી દઉં દસ લીટર ની ટાંકી આવે છે અને માઇલેજ ની વાત કરીએ તો નવસો એમ એલ થાય એક કલાક નો કરે ને ત્યારે નવસો એમ માંડ વપરાય આપડે જે આ તમે ટાંકીની વાત કરીએ દસ લિટરની અંદર ડીઝલ હમાય આપણે હાઇડ્રોલિક ટેન્ક આવે એમાં કેટલા લીટર ઓઇલ હમાય પહેલા મેઇન વાત તો એ કે આમાં હાઇડ્રોલિક ટેન્ક જ નથી આવતું હે હા આપણે ડાયરેક્ટ ગેર બોક્સ જ ઓઇલ સપ્લાય કરી દીધી છે કે જેથી ગેર બોક્સ માંથી જ હાઇડ્રોલિક ઓઇલ સપ્લાય થઈ શકે એટલે હાઇડ્રોલિક ટેન્ક જ નથી આવતું ડાયરેક્ટ ગેર બોક્સ માંથી આવી લગભગ સુવિધા હવે વાત કરીએ ગેર સિસ્ટમમાં તો ટ્રેક્ટર ની જેમ હાઈલો ગેર સિસ્ટમ પણ આપેલી છે અને પેલી સાઈડ વન ટુ થ્રી ફોર જે આપણે રેગ્યુલર ગેર આવે છે એ ટૂંકમાં બે ગેર ને દાંડી આપણે મિની ટ્રેક્ટરમાં આવે એવી રીતના મિની ટ્રેક્ટરની તો આપણે ટેકનોલોજી છે ટોટલી અચ્છા સમજાઈ ગયો નોર્મલ સનેડામાં તમે જોયું હોય કે એક બે ત્રણ ગેર અને રિવર્સ એમાં કોઈ પણ જાતનું હાઈ લો નથી આવતો હા નથી આવતું એટલે તમે અમે હાઈ લો માર્યું છે અને વન ટુ થ્રી તમને દેખાય વન ન્યુટ્રલ ટુ ન્યુટ્રલ થ્રી એવી રીતના અને આવી રીતના હાઈ લો રિવર્સમાં આપ્યું હોય ઓકે પાછળ આપણે જે મને ખાસ આની અંદર આપણે કઈ કઈ જારી સાઇઝ આપણે રાખી શકીએ અત્યારે આપણે જે ઝાડીની વાત કરીએ તો કંપની અટેચમેન્ટમાં બત્રીસની જાડી આવે છે હા અને પછી તમે વ્હીલ ચેન્જ કરો તો બત્રીસની જાડી અઠ્યાવીસની થઈ જાય અઠ્યાવીસ થી બત્રીસમાં આપણે ચેન્જ કરી શકીએ અને જાડી ચેન્જ કરવા માટે પણ કંપની એક સુવિધા આપી છે સુવિધા એ છે કે આપણે હાઇડ્રોલિક જેક સિસ્ટમ આપેલો છે જેથી એક જ વ્યક્તિ દ્વારા કે જેથી એક જ વ્યક્તિ દ્વારા ટાયરની જાળી ફેરબદલ કરી શકે એ કઈ રીતે એ હમણાં હું તમને લાઈવ બતાડી દઈશ તો ખેડૂતભાઈઓ માટે એક એવી સારી વસ્તુ છે કે આજ સુધી ખેડૂતભાઈ કોઈ સનેનામાં જોઈ નહીં હોય કોઈ સનેરામાં આવે અટેચમેન્ટ એક આવે બે આવે પણ આપણો સનેડો એવો છે કે જેમાં ત્રણ ત્રણ અટેચમેન્ટ આપણે ખેડૂતભાઈ ને આપીએ છીએ કયા કયા તો તમને જણાવી દઉં એક તો આપણે પીટીઓ ની સુવિધા આપી છે હાઇડ્રોલિક જેક આપ્યો છે ટ્રેક્ટર જોડવા માટે ની ટ્રોલી ની નડી પણ આપેલી છે ડિસ્ટ્રીબ્યુટર વાલ

તમે ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ લગાવી શકો સ્પ્રે પંપ છે ચાપ કટર છે નાનું રોટાવેટર છે સ્પ્રે પંપ છે કે દસ એચપી સુધી સપોર્ટ કરતા કોઈ ભી યંત્ર હોય પણ એક માણસની મદદથી તમે કઈ રીતે જારી બદલાવી ગયો આની અંદર જો ખાસ સ્ટેન્ડ રાખ્યા જો આ ટાઈપના દેખાય તો તમારે જો આ ટાઈપની ઘોડીનો ઉપયોગ કરવાનો હોય એ તમને અહીંથી ઘડી જાય અને તમારે પાસે ઘોડી ના હોય ને તો કંઈ વાંધો નહીં ઈટ પાણ કાક એવી રીતના અહીં ખાલી આમ સપોર્ટમાં રાખી દેવાના જો જેવી રીતે હું આગળ દેખાય આપણે બે બે ઘોડી છે ને રાખી દીધી કરો ભાઈ ઊંચું કરો આગળ જજો દેખાય ટાયર જો તમે હા જાઓ ટાયર થઈ ગયું આ સાઈડનું ટાયર ઊંચું થઈ ગયું આ બાજુ નહીં તમને દેખાડી દો એટલે તમારે કોઈ પણ જાતના જેક ની જરૂર નથી પડવાની ખબર પડી ગઈ તમને હવે આરામથી તમે આ ટાયર ખોલી નાખો કરી નાખો ઊંધા એક માણ ભાઈ જારી બદલાવી હગીએ એવી આમાં સુવિધા રાખેલ છે ઓકે તો આપણે એની રોટાવેટર હાકી હગીયું હા અઢી થી ત્રણ ફૂટ સુધી નું રોટાવેટર હોય આસાની તમે ચલાવી આરામથી હાલ છે કોઈ પણ જાતનો લોડ નહીં પડે નહીં પડે ખેડૂત ભાઈઓ માટે જે સેલ્ફ સ્ટાર્ટ ની તમને વાત કરેલી પેલા એના માટે આપણે બેટરી સારી એવી કંપની આપેલી છે કે જેથી કઈ સમસ્યા રહેતી નથી અને પ્લસ લીવર માટે આપણે પગ માટે પણ આપ્યું છે અને એન થ્રુ પણ આપેલું છે અહીંથી આપણે લીવર મારી શકીએ અને નીચેથી મારું હોય તો નીચે લીવર નીચેથી પણ લાગી શકે આ બે બ્રેકો લાગે એ બે બ્રેકો લાગે સિંગલ બ્રેક કરવી તો સિંગલ બ્રેક પણ થઈ જાય તેમાં આ સિંગલ બ્રેક અચ્છા હા હવે જે પહેલું તમને વાત કરેલી હતી ગિયર બોક્સમાં એ બતાવતો એસેના માટેનું છે એ આપણે પીટીઓ કટ ઓફ માટે આપેલું છે કે પીટીઓનું છે પીટીઓ ચાલુ બંધ કરવા માટેનું છે અચ્છા સમજાઈ ગયું અને વાત કરીએ એન્જિન વોરંટી વોરંટીની ઘણા ખેડૂત ભાઈઓને એમ થતું હોય કે અમે કંપનીનું લઈ તો લીધું ગેરબોક્સ કે એન્જિનમાં સમસ્યા આવશે તો તો એના માટે કંપનીએ એક સિઝનની વોરંટી આપેલી છે ગેરબોક્સ એન્જિનમાં કાંઈ પણ થાય એક સિઝન સુધી તો કંપનીની વોરંટી તેમાં નોર્મલ રોટવેટર કરતા થોડોક ઓછો તમારે ઓછો લોડ દે ઓછો કેટલો દે નોર્મલ જે આપણું ડીઝલ પીતું હોય એના કરતા પંદર ટકા ડીઝલ પીવાનું હોય અને ખાસ ભાઈ બ્લેડ બતાવી આ તમને બ્લેડ દેખાય આ નોર્મલ બ્લેડ નથી આમાં ભાઈ બોરોન સ્ટીલની છે ને બ્લેડનો ઉપયોગ કર્યો હોય એટલે કે આ આરામથી ભાઈ માટીને હે ને હવે ભૂકો કરી નાખે એ લેવલની આની અંદર બનાવી છે રોટોવેટરમાં તમને ઘણા બધા ઓપ્શન અવેલેબલ થઈ જાય છ ફૂટ ત્રણ ફૂટ તમારે જે પ્રમાણે લેવું હોય હવે ભાઈ આ શનેડો કોઈ ખેડૂત મિત્રને લેવો હોય તો કઈ રીતે લઈ શકે ખેડૂત મિત્રોને સનેડો લેવો હોય તો ઓલ ઓવર ગુજરાત તો નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં આપણું ડીલર નેટવર્ક છે આપણે કોઈ બી જગ્યાએ ખેડૂતભાઈને આરામથી શરણે મળી રહે બરાબર અને એના માટે આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે એ નંબર આપણા ટોલ ફ્રી નંબર છે એના ઉપર તમે ગમે ત્યારે ફોન કરો અમારા એરિયાના ડીલરની ટોટલી માહિતી તમને મળી રહેશે જ્યાંથી તમે મેળવી શકો આપણે ડીલર પાસે લાઈવ હશે જ કોઈ બી જગ્યાએ આપણી જે ડીલર નેટવર્ક છે ત્યાં બધી જગ્યાએ તમને લાઈવ સનેડો જોવા મળી અને કોઈને ટેસ્ટ લાઈવ જોતી હોય તો પણ ત્યાં મળી રહેશે ડીલર પાસે જ મળી જાય બસ મિત્રો જો તમારે ગ્રીનલેન્ડનો લેવો હોય સનેડો આનું નામ હું તમે કીધું તમારે ગ્રીનલેન્ડ નો બિગ બુલ સનેડો લેવો હોય ડિસ્પ્લે પર નંબર આવે એના પર કોલ કરી શકો હિસ્સો વિડીયોમાં રમેરામ ડેરા ને